નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એવા એક સેવાભાવી યુવાનને મળવા જઈ રહ્યા છે કે જેઓ આમ તો કડિયા કામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, પરંતુ એમના રગો રગમાં, શ્વાસે શ્વાસમાં અને નસે નસમાં સેવા ભાવ રહેલો છે. એવા ખરડોસણ ગામના આશાસ્પદ યુવાન ભાઈ શ્રી પ્રકાશભાઈને આપણે મળવા માટે જઈ રહ્યા છીએ. આ પ્રકાશભાઈ છે કે જેઓએ આ પહેલાં પણ પોતાની રિક્ષાથી ફ્રી ડિલિવરી કેસો માટે પાટણ, પાલનપુર, ડીસા સુધી તેઓ દર્દીઓને ફ્રીમાં લઈ જવાનું કામ કરતા હતા. હવે આજના આ વિડીયોમાં એ એક અન્ય સેવાકીય યોજનાની જાહેરાત કરવા જઈ રહ્યા છે. તો ભાઈ શ્રી પ્રકાશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
હા.
હા, આપ હવે જણાવશો કે કઈ સેવા આપ શરૂ કરવા જઈ રહ્યા છો?
એમના માટે છે ને, જેને ડિલિવરી કેસ હોય એમને પણ કિલો ઘી, કિલો ટોપરું, કિલો ગોળ ને કિલો કણચી એ આપણા તરફથી જેને ડિલિવરી કેસ હોય એ આપણા ખરડોસણ ગામમાં ફક્ત ગામ માટે જ છે, એટલે દરેક સમાજમાં હોય એને પણ આપણે આપવામાં આવશે.
હમ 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 હમ.
પણ એક સૂચના બીજી છે કે જેને પણ આ કેસ હોય એમને પણ દવાખાનાનો દાખલો, જન્મ તારીખનો બાળકનો દાખલો પણ બતાવવાનો અને આરી વસ્તુ આપણે એને આપીશું.
બરાબર, સરસ સરસ.
દરેક મહિલા હોય, સગર્ભા.
હા, કોઈ પણ હોય, કોઈ પણ જાતિની મહિલા હોય, સગર્ભા, એની ડિલિવરી થાય એના પછી બાળકના જન્મનો દાખલો બતાવીને ભાઈશ્રીને રજૂ કરવાથી પોતે આ રીતે સહાય કરશે. 1 કિલો ગોળ, 1 કિલો ટોપરું, 1 કિલો કણચી અને 1 કિલો ઘી.
ઘી.
હા, તો આટલી યોજનાને માત્ર ને માત્ર આ ખરડોસણ ગામ પૂરતી છે.
એ આપણા તરફથી હા.
તો આ યોજનાનો વધુમાં વધુ લાભ લેવા અને ભાઈશ્રીને સેવાનો લાભ આપવા માટે તમામને જણાવવામાં આવે છે. ઓકે, જય હિન્દ.